નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. ગીરગઢડા તાલુકાના ધોકડવા ગામે સરકારી phc દવાખાનાનું ખાતમુહૂર્ત સાંસદ રાજેશ ચુડાસમાના હસ્તે કરવામાં આવ્યું. ગીરગઢડા તાલુકાના ધોકડવા ગામે સરકારી phc દવાખાનાનું ખાતમુહૂર્ત સાંસદ રાજેશ ચુડાસમાના હસ્તે કરવામાં આવ્યું. જૂનાગઢના સાંસદ રાજેશ ચુડાસમા તેમજ ઉના તાલુકાના ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડના હસ્તે કરાયું ખાતમુહૂર્ત. ધોકડવા ગામને બે માળની અદ્યતન સુવિધાથી લેસ હોસ્પિટલ મળશે. ઉના કાર્યશીલ ધારાસભ્ય કાળુભાઈ રાઠોડ, ગીર સોમનાથ જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન ડાયાભાઈ ઝાલોધરાની રજૂઆતને ધ્યાને લઈ આરોગ્યની ગ્રાન્ટ ફાળવવામાં આવી. 1.34 કરોડના ખર્ચે નિર્માણ પામશે ધોકડવા જિલ્લા પંચાયત સીટના ધોકડવા ગામે હોસ્પિટલનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ધોકડવા ગામે 1 કરોડ 34 લાખના ખર્ચે આધુનિક હોસ્પિટલ બનવા જઈ રહી છે, ત્યારે જૂનાગઢ ગીર સોમનાથ જિલ્લાના સાંસદ રાજેશભાઈ ચુડાસમા, ઉના ગીર ગઢડા તાલુકાના માન્ય ધારાસભ્ય કાળુભાઈ રાઠોડ, સોમનાથ જિલ્લા કારોબાર ચેરમેન ડાયાભાઈ ઝાલોધરા તેમજ સ્થાનિક ગ્રામજનો તેમજ તાલુકાના આગેવાનો હાજર રહ્યા. આ હોસ્પિટલ થતાં ધોકડવા ગામને તો તેનો લાભ મળશે જ, સાથે 22 જેટલા ગામો તેમજ નેસ વિસ્તારને સુખાકારી મળશે. રિપોર્ટર મનુ કવાર, TV 18 news Gujarati, Gir Gadhada.